માતાજી મિત્રો, હું તમારો મહેશ બ્લોગર તમારે એક નવો બ્લોગમાં આવ્યો છું. આ બ્લોગમાં જાણો છો કે આપણે ફાઇનલી મેળામાં પહોંચી ગયા છે, તમને બતાવીશ. આ બધા મારા ભાઈઓ જાય છે આગળ અને આ શંકર પાર્વતી મહાદેવનું મંદિર, પાંચ પાંડવ રોકાઈને ગયેલા આગળ. અને આ ડોસલી માનું મંદિર જોઈ શકો છો તમે. આ દરિયો, દરિયામાં પાણી આવીને ગયેલું છે એટલે કીચડ કીચડ છે બધે. આવા પથ્થરામાં અમે જઈએ છીએ હેડતા હેડતા ઉપર, કેમ કે ઉપર જઈશું ત્યારે દુકાનો તમને જોવા મળશે બધી. અહીંયા બે ગેટ છે, એક આ જવાનો અને પેલો જવાનો. પણ ચંપલ પહેરીને જવું હોય તો આ ગેટે રહીને જ જવાશે, કેમ કે પેલા ગેટે રહીને જવા માટે મંદિર છે એટલા માટે. આ પણ લોકો હોય છે, જોઈ શકો તમે. મકઈ 20-20 રૂપિયામાં, હા, લોકો મકઈ 20-20 રૂપિયામાં ખાય છે. જોઈ શકો છો, પહેલી દુકાન આપણે જોવા મળી ગઈ છે
કોંગ્રેચ્યુલેશન.
રમકડાની. ટેમ્પો લેવો હોય તો આવી જ જજો. અંદરથી આવવાનો ગેટ આ જોઈ શકો છો તમે. આગલા બ્લોગમાં પણ તમે જોયું હશે દશામાના. આ મેહુલભાઈ મોડું ધોવે છે, એમને ભજીયા ખાવા છે. આ છે બગીચો, આ છે ખીચુની દુકાન. હવે જઈ રહ્યા છીએ આપણે દશામાં ડોસલી માના મંદિરે દર્શન કરવા માટે. અહીંયા છોકરા માટે લપસાણી પણ છે, જોઈ શકો છો તમે. દર્શન કરવા હતું જઈ રહ્યા છે, મંદિરે પહોંચી ગયા છે અમે. આપણે પણ બેલ્ટ મારી દઈએ, મારી દીધો. પગથિયા ઉતરી રહ્યા છે આપણે. આ છે મંદિર ડોસલી માનું, તમે પણ દર્શન કરી લેજો. અહીંયા જોવાલાયક સ્થળો પણ છે, બેસવા માટેની પણ વ્યવસ્થા છે, સુવા માટેની પણ વ્યવસ્થા છે. જોઈ શકો છો તમે, જોઈ શકો છો ફૂલ વિડીયો છે આ મંદિરનો. અહીંથી આખું લોકેશન દેખાય છે મંદિરનું. પેલો આવવાનો રસ્તો, પેલું ડોસલીમાનું મંદિર, અને અહીંયા હું અહીં ઊભો છું અને વિડીયો બનાવું છું. તો વિડીયો કેવો લાગે એ કોમેન્ટમાં જણાવી દેજો. અહીંયા આગલો બ્લોગમાં પણ આપણે આ રસ્તો બતાવ્યો હતો અને નદી કિનારો પણ બતાવ્યો હતો અને ફરી બ્લોગમાં તમને બતાવું છું. જોઈ શકો છો મિત્રો, અમે પાછા જઈ રહ્યા છે. એ મારા મામા, આ મારા જીજાજી અને આ મારા નીરજભાઈ અને આવી રહ્યા છે મેહુલભાઈ. દર્શન કરીને પાછા અમે આવી ગયા છીએ. આ છે બગીચો. જો પેનથી ભજીયા 50 રૂપિયાના લેવાના અને બગીચામાં બેસીને ખાઈને પાછું આવવાનું. આ પણ મંદિર એક જોવાલાયક સ્થળ છે. દૂર દૂરથી પબ્લિક બધી આવી રહી છે અને આ દુકાન બધી અહીંથી ચાલુ થશે હવે. બેઉભાની દુકાન આ સાઈડ પણ દુકાન હોય છે અને બીજું કે આ સાઈડ પણ દુકાન હોય છે.
20-20 રૂપિયામાં મકાઈ ઉઠાવો ભાઈ. અહીંયા રમકડાની દુકાન આવી ગઈ છે અને પેલું થર્મલ પાવર સ્ટેશન જોવા જેવું છે થડ, એકવાર જોવાની મુલાકાત કરજો. બધી દુકાનો તમને બતાવીશ બ્લોગમાં. ગરમા ગરમ મકાઈ ખાઓ ભાઈ. રમકડાની દુકાન, મકાઈની દુકાન આવી ગઈ છે, દાળની પણ દુકાન આવી ગઈ છે, પકોડી પણ આવી ગઈ છે તમારી ફેવરેટ. અહીંયા 50-50 રૂપિયામાં દાડા ઉઠાવો ભાઈ. અહીંયા 20-20 રૂપિયામાં નડવા કૂદવાના આવી ગયો છે. અહીંયા નડવું 20 રૂપિયા લઈને ગાડીમાં બેસી ગયું છે. આ કૂદવાનું જોઈ જશે મારા ભાઈબંધ, તે મને જીદ કરે છે 20 રૂપિયા લઈને મને બેહાડતું આવે, પણ ગયડો છે એટલે ના બેહાડે. બા આ વિડીયોમાં હસી મજાક પણ થશે એટલે કોઈ ખોટું ના લગાડતા. ઠંડો બરફનો ગોળો ગરમીમાં ખાવો જરૂરી છે ભાઈ. આ મેળામાં તમને બધું જ વસ્તુ મળી જશે, કેમ કે આ મેળો આખો દાડો ચાલુ રહેશે, એટલા માટે જે જોવે એ વસ્તુ મળી જશે આ મેળામાં, કશું વસ્તુ બાકી નહીં રહે. આ મેળામાં મફતી વસ્તુ પણ જોવા મળશે, એ સમજી જજો તમે. આ વ્લોગ આપણે 5 મિનિટનો બનાવવાનો છે આપણે ખાલી, પછી તમે જે કહેશો એવો આગળ બ્લોગ બનાવીશું. કાલે બ્લોગ બનાવીશું એ 10 મિનિટનો બનાવીશું અને આજનો બ્લોગ 5 મિનિટનો હશે. બહુ જ પબ્લિક અહીંયા, હજુ તો 5 વાગે પબ્લિક વધી જશે. અહીંયા આપણા મિત્ર દિનેશભાઈની પણ દુકાન છે, જોઈ શકો છો. મકાઈ બતાવે છે તમને. થર્મલ પાવર સ્ટેશન એકવાર મુલાકાત જરૂરથી કરજો. 2000 દુકાનો છે આ મેળામાં, એટલે જોવાનું ભૂલતા નહીં. આમાં નીરજભાઈ, પાછળ મારા મામા જાય છે. વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જણાવજો. જો પબ્લિક વધી રહ્યું છે જેમ બને એમ હવે, અને બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરી નાખીશું લાગે છે. વિડીયો કેવો લાગે એ જણાવી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને આવો નવો સપોર્ટ કરતા જજો.